નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી Nagarwel ચેનલમાં. મિત્રો, આપણે જે પણ વસ્તુઓને આંખે જોઈ શકીએ છીએ, આપણે માત્ર એની પર જ વિશ્વાસ કરીએ છીએ. ભૂત, પ્રેત અને આત્મા જેવી વસ્તુઓનું આધુનિક વિજ્ઞાન માને છે કે એ સત્ય નથી, પરંતુ આપણા હિન્દુ ધર્મમાં એવા ભૂત પ્રેતની સાચી વાતોને સ્વીકારવામાં આવી છે. ગરુડ પુરાણના પ્રેતખંડમાં આ વિષયમાં વિશેષ વિસ્તૃત માહિતી આપેલ છે. આજે આપણે જાણશું કે માણસ મરણ પામ્યા પછી પ્રેત કેમ બને છે, ભૂત પ્રેત શું ખાય છે, એ ક્યાં રહે છે અને તેમને મુક્તિ કેવી રીતે મળે છે. મિત્રો, જેમ આપણે જીવતા લોકોની દુનિયા છે, તેમ ભૂત પ્રેતોની પણ પોતે અલગ દુનિયા હોય છે, જ્યાં માત્ર ભૂતો અને આત્માઓ રહે છે. ઘણા લોકોને એના પર વિશ્વાસ નથી હોતો, પણ જેમણે આવા અજ્ઞાત શક્તિઓને અનુભવ્યું છે, તેઓને તેની હાજરીનો ખ્યાલ આવી જાય છે. ગરુડ પુરાણ મુજબ તે લોકો જ ભૂત બને છે જેમની છેલ્લી ઈચ્છા અધૂરી રહી જાય છે અથવા જેમનો અંતિમ સંસ્કાર યોગ્ય રીતે નથી થતો. આવા મનુષ્યોની આત્મા અશાંતિથી ભરેલી હોય છે અને તેઓ મૃત્યુ પછી વર્ષો સુધી ધરતી પર ભટકતા રહે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે વ્યક્તિ તીવ્ર ભૂખ, તરસ, કામવાસના, ક્રોધ અને લોભલાલચ જેવી અનિયંત્રિત ઈચ્છાઓ સાથે મરે છે, તે અવશ્ય પ્રેત રૂપે ભટકવાનું કર્મ મેળવે છે. જેમણે આપઘાત કર્યો હોય, હત્યાનો ભોગ બન્યા હોય કે અકસ્માતમાં મૃત્યુ પામ્યા હોય, એ પણ પ્રેત બની જાય છે. આવા લોકો માટે શ્રાદ્ધ અને તર્પણ જરૂરી છે. જો કુટુંબ કે વંશ પોતાના પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ નથી કરતા તો આવી આત્માઓ દુઃખી બનીને જીવિત લોકોના જીવનમાં વિઘ્ન લાવે છે. ભૂતો ભોજન માટે હંમેશા તરસ્યા રહે છે. તેમના માટે કોઈ પણ વસ્તુથી તૃપ્તિ મળતી નથી. હવે પ્રશ્ન થાય છે કે ભૂત શું ખાય છે? આનો સીધો જવાબ નથી, કારણ કે ભૂતના શરીર નથી હોતા. તેમ છતાં ગરુડ પુરાણ અનુસાર કેટલાક ખાસ નિયમો જણાવવામાં આવ્યા છે. કેટલાક લોકો માનતા હોય છે કે ભૂતોએ મીઠાઈ, માંસ, દારૂ, લોહી, પસીનો, કીડા, વાસના જેવી વસ્તુઓમાં રુચિ હોય છે, કારણ કે જીવતાં વખતે જેનો અભાવ થયો હોય એ બધું તેઓને આકર્ષે છે. તો કેટલાક લોકો માનતા હોય છે કે ભૂત કંઈ ખાતા નથી, માત્ર માનસિક તૃપ્તિ માટે ખાવાની ઈચ્છા રહે છે, પણ એ ઈચ્છા ક્યારેય પૂર્ણ થતી નથી. હવે ચાલો આપણે ગરુડ પુરાણની પ્રાચીન કથા જાણીએ. ત્રેતાયુગમાં એક શૂરવીર અને ધર્મપ્રિય રાજા બબ્રુવાહન હતા. એક દિવસ તેઓ શિકાર પર ગયા અને ઘનઘોર જંગલમાં ભટકી ગયા. તરસ અને થાકથી દુઃખી રાજાએ એક તળાવના કાંઠે પાણી પીધું અને એક વૃક્ષની નીચે આરામ કરવા લાગ્યા. ત્યાં એક ભયાનક પ્રેત પ્રગટ થયું અને વિનમ્રતાપૂર્વક કહ્યું, હે ધર્મનિષ્ઠ વ્યક્તિ, તમે કોણ છો?
તમારા સ્પર્શથી મારું પ્રેતભાવ ઓગળી રહ્યો છે. રાજાએ આશ્ચર્યથી પૂછ્યું, તમે કોણ છો અને કયા પાપના કારણે આ સ્થિતિમાં આવ્યા છો? પ્રેતે જવાબ આપ્યો, હે રાજન, જેઓનું શ્રાદ્ધ, તર્પણ અને વિધિપૂર્વક અંતિમ સંસ્કાર નથી થતો, જેમનું મૃત્યુ અકાળે થાય છે, તેઓ પ્રેત બનીને અહીં રહે છે. અમે કોઈ ભૌતિક વસ્તુ ખાઈ શકતા નથી. અહીં ઘણા સુંદર ફળો છે, પણ હું તરસેલો અને ભૂખેલો છું કારણ કે મને કંઈ તૃપ્તિ મળતી નથી. એ પછી પ્રેતે કહ્યું, મારો પૂર્વજન્મ વિદિશા શહેરમાં થયો હતો. હું વૈશ્ય હતો. મારું નામ સદેવ હતું. મેં ઘણા દાન અને તર્પણ કર્યા હતા, પણ સંતાન ન હોવાથી મારો અંતિમ સંસ્કાર કોઈએ કર્યો નહીં, જેના કારણે હું પ્રેત બન્યો છું. તે પ્રેતે રાજાને એક મણી આપી અને વિનંતી કરી કે કોઈ પવિત્ર બ્રાહ્મણને બોલાવીને મારા માટે શ્રાદ્ધ અને તર્પણ વિધિ કરાવો, જેથી મને મુક્તિ મળે. પછી રાજા ત્યાંથી ચાલી ગયો અને જ્યારે રાજ્ય પાછો ફર્યો ત્યારે તેણે વિધિપૂર્વક તમામ ક્રિયાઓ કરીને એ આત્માને મુક્તિ આપી. જ્યારે તર્પણ પૂર્ણ થયું ત્યારે એ પ્રેત એક તેજસ્વી સ્વરૂપમાં આવીને રાજાને ધન્યવાદ આપ્યો અને સ્વર્ગમાં ગમન કરી ગયો. આ કથા આપણને શીખવે છે કે કોઈ પણ મરણ પામેલા વ્યક્તિ માટે છેલ્લા સંસ્કાર ખૂબ આવશ્યક છે અને એ માત્ર કુટુંબજનો જ નહીં, કોઈ પણ સજ્જન આ કર્મ કરી શકે છે. મિત્રો, આશા છે કે તમે હવે સમજી ગયા હશો કે માનવ મરણ પછી પ્રેત કેમ બને છે, તેઓ શું ખાય છે, ક્યાં રહે છે અને તેમને મુક્તિ કેવી રીતે મળે છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ આધ્યાત્મિક જ્ઞાન માટે અમારી Nagarwel ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.